હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. તો દિવાળીમાં આપણે અલગ અલગ ચેવડો બનાવતા હોઈએ છીએ, જેમ કે મમરા પૌવાનો ચેવડો, હાજી પૌવાનો ચેવડો કે નાયલોન પૌવાનો. તો બધામાં આપણે અલગ અલગ મસાલા પણ કરતા હોઈએ છીએ. તો આજે હું અહીંયા અલગ અલગ મસાલા કરવાની ઝંઝટ વગર ચેવડાનું પ્રીમિક્સ બનાવીશ, જેને આપણે ચેવડાનો મસાલો પણ કહી શકીએ. બસ આ એક મસાલો તમે ચેવડામાં એડ કરશો તો ટેસ્ટી એવો આપણો ચેવડો બની અને તૈયાર થશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો ચેવડાનું પ્રીમિક્સ કે મસાલો બનાવવા માટે પહેલાં તો આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને મેં અહીંયા એક બાઉલના માપ પ્રમાણે બાઉલ ભરી કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. તમે કોઈ પણ વાડકી કે કપનું માપ પણ લઈ શકો છો. એ જ બાઉલના માપથી અડધો બાઉલ આપણે ધાણા જીરું પાવડર લઈ લેવાનું અને એને પણ મિક્સર જારમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દીધો છે. 1 ટેબલ સ્પૂન મેં અહીંયા સંચળ પાવડર લઈ લીધો છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન મેં અહીંયા લીંબુના ફૂલ લઈ લીધા છે, એ અંદર આપણે એડ કરી દઈશું. અને મેં અહીંયા 1 ટેબલ સ્પૂન હિંગ લઈ લીધી છે, એ પણ અંદર એડ કરી દેવાની. મેં અહીંયા 3 ટેબલ સ્પૂન આખી ખાંડ લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશું. તમે જો દળેલી ખાંડ કે સાકર દળેલી હોય એ પણ ઉપયોગ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન મેં અહીંયા મીઠું લઈ લીધું છે, એ અંદર એડ કરીશું. આગળ આપણે સંચળ પાવડર એડ કર્યો છે એટલે મીઠાનો ઉપયોગ આપણે એ રીતે કરવાનો. 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરી, બંધ કરી અને મિક્સરમાં સ્મૂથ એવો પાવડર પીસી અને આપણે રેડી કરી દઈશું. તો આ રીતે મેં મિક્સરમાં સરસ એવું પીસી અને રેડી કરી દીધું છે. તમે જોઈ શકો છો કે સરસ એવો મસાલાનો કલર પણ આવ્યો છે. તો આપણો ટેસ્ટી એવો ચેવડાનો મસાલો કે પ્રીમિક્સ મેં અહીંયા રેડી કરી દીધો છે. તો એને આપણે એક બાઉલમાં આ રીતે લઈ લઈશું. તો મેં તો આ મસાલાનો ઉપયોગ કરી અને ચેવડો બનાવ્યો હતો, તો ખૂબ જ એવો ટેસ્ટી બન્યો હતો. તો તમે પણ આ દિવાળીમાં એકવાર આ મસાલો બનાવી અને ચેવડો જરૂરથી બનાવી જોજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ મસાલાની રેસીપી તમને કેવી લાગી. તો આ રીતે જે મસાલો હોય એ બધો જ આપણે બનાવેલો હોય આ રીતે એરટાઈટ બરણીમાં આપણે ભરી દેવાનો. જ્યારે પણ તમે ચેવડો બનાવો ત્યારે બસ આ એક જ મસાલો અંદર નાખવાની જરૂર પડશે અને ટેસ્ટી એવો આપણો ચેવડો બની અને તૈયાર થશે. આ રીતે મસાલો બનાવીને રાખેલો હોય તો જ્યારે પણ ચેવડો બનાવીએ ત્યારે બસ આ મસાલાનો જ આપણે ઉપયોગ કરવાનો રહેશે. તો જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.